કાકા, પેલા રે ને પોપટભાઈ, એ મને બોલતા હતા, મારવાની ધમકી આલતા હતા ગોમ વચ્ચે.
ચારે?
હા, આપણે બે દાડા પહેલા.
હા, તો મળવા દો પોપટજીને, પછી વાત.
હા, કાકા ભત્રીજા છે હળ્યા.
અમે જો હેડ્યા હોય હેડ્યા, પણ તમે અમારા આ ભત્રીજાને શું કીધું ગોમ વચ્ચે?
અરે, તમારા ભત્રીજાને થોડો સમજાય રાખો.
ચમ?
અરે, ગમ વચ્ચે ગમબાજી મેલો છે, એને થોડો સમજાય મેલો, જેવું તેવું બોલે.
એ તો બોલે, એનો કાકો હજી જ ભોસે હોય.
એટલે કાકો જેવું તે એટલે
વિચારીને બોલવાનું, નતર આ તો ભમાઈ નાખશે પાવ.
વમાઈ નાખે તો તાણી પછી જોઈ લેજો તાણી.
એટલે આ પોપટજી, તમે માગી રહ્યા ખોટા કોમનું, રહેવા દો અને આ ભત્રીજાને હવે મત બોલો.
માગી રહ્યા ના એટલે તમારે માગી રહ્યા ના એટલે તમારા ભત્રીજાને તમારે તો સંસ્કાર હારા હાલવાના કે નહીં હાલવાના?
એ તો મારો ભત્રીજો ગમે એ કરે, તમે ગોમના વચ્ચે એને ચમ બોલ્યો?
હા, ગમે કરો ને તો હારું જોઈ લેજો હવે તાણી.
આ તો આવી જાજો, જે બને તોડી નાખજો.
હા, જોઈ લેજો તો હેડો તાણી હેડો.
હેડો.
કાકા, તમે શું ભૂલ કરી? ઈવન હોય ને હોય મારવાના હતા.
એટલે આ ભત્રીજા એમને એમ ના મરાય હોય. એને શું લાગે પોપટને, પોપટિયાને કે આ બે જણા છે, કાકો ભત્રીજો કે બે જણા છે.
અરે, એવું ના ચાલે યાર કાકા.
હાલ રહેવા દે ભાઈ. આપણે એને એવો આ તને ખબર નહીં કે આ તારો કાકો શું વસ્તુ હોય. આ ભમાય મારું એકલો જ કાપ્યું. આ કાકો કડવો કોને કીધો ખબર હે? ભલ ભલા કડવાથી ડરી.
એ તો મને ખબર હે, મારા કાકો કિંગી એ તો.
કાકો ભત્રીજો બે જણા હતા એટલા મને ધમકી આલી ગયા. બીજો એક મળ્યો તો ખબર પડે ત્યાં. ફૂમતાય, ઓ ફૂમતાય,
આ બેઠો બંકો. ઉપર જમા ચડીએ ચડ્યો હે.
ફૂમતાય, મારો ઝઘડો થયો.
એટલે આ તમને ખબર હે, આ બંકો હાથોનો છૂટો હે, ભમાયા આગળ નહીં મેલતો. બે ત્રણ કેસે થઈ ગયેલા હે. આપણે તો મેટરમાં પડવા વાળા, જીવતો જાગતો વાઘ જ છું એક જાતનો.
એ ફૂમતાય, પેલા મારી વાત તો સાંભળો ફૂમતાય.
એટલે આપણે તો બાર બાર મેટરો કરો, ખબર હે, મોટી મોટી.
ફૂમતાય, પેલા મારી વાત તો સાંભળો ફૂમતાય.
લે હેડો, કોણ આજે ઝઘડો થયો પોપટ?
કાકા ભત્રીજા થઈ.
કોઈના કોઈના કાકો ભત્રીજો જ મળ્યા. લે, પણ હું ગામમાં પડતો નહીં, બહાર પડું હું.
તો શું ફૂમતાય યાર, હું તો તમારા ભરોસે આવ્યો ને યાર, તમે આવું કરો
હું ગામની મેટરમાં નહીં પડતો, બહાર પડવા વાળો.
યાર. પણ અમે તો તમારી મેટરમાં આવે ને તમે કહો અમારી મેટરમાં નહીં આવતા હવે.
એટલે મને ચી રીતે કેવું કે કાકા ભત્રીજાએ મને મારેલો હે. હું ગામમાં નહીં પડતો યાર, બહાર પડવા વાળો.
તો હેડો યાર, હવે હું તમારા ભરોસે આવ્યો ને આટલે.
લે હેડો તારે, માર ભરોસે આવે.
એટલે આ કાકા ભત્રીજા,
હા,
બોલો ભત્રીજા, તારે શું હતું? બોલ
હમણાંથી ગામમાં તમારી ઝાડ વધી જઈએ, આવા મારવાની ધમકી આલો હો.
ચમ આલો કાયદેસર મારા ભત્રીજાને મારવાની વાત કરીએ ગોમના ચોરાઈ પર.
બોલ બોલ
એટલે આ તમને ખબર હે ને, બંકો માતા સિવાય છોડે નહીં.
ફૂમતાજી, તમે ભૂલી ગયા હોય એવું લાગે મને.
એટલે અરે પોપડિયા વચ્ચે મારી ઇજ્જત ના કાઢે તો સારી વાત હે.
બોલો ભત્રીજા, તારે શું હતું? બોલો.
ભત્રીજા, ભત્રીજા સાઈડમાં ભત્રીજાને હાથ નહીં અડાડો ને તો હમું નહીં આવે પોપટજી.
હા, શું હમું નહીં આવે એટલે? હવે તમારા મારા હંગાત આ બંકો આવે ખબર હે ને?
એ બંકાને પૂછીને આવ્યો કે બંકારે શું થયેલું છે?
શું છે એટલે આ બંકાને કોઈ હાથ અડાવવા પેદા નથી હજુ, ખબર હે ને?
એ તો એ તમને નહીં ખબર. ઈયન કોઈ પૂછ્યું કોણ મો કે શું થયું?
પોપટજી થોડા શેઠા જઈને બોલો.
ઓવે
અરે ફૂમતાજી બોલો કે તમે ચૂપચાપ ભાવ.
યાર, બોલો તો હું બોલો, મારો તમે તમાર
એ ના બોલી કો આ હોમે કડવો છે, ઈયન ખબર નહીં કે આ શું.
ના કડવો હોય તો તું તારા ઘેર પૂરતો ભાઈ કડવો.
શેટાની વાત કરો ના તો ની મજા આવે.
અરે ભાઈ બોલે ભત્રીજા, તારે હતું શું બોલે હેડ હવે.
તારે શું હતું પોપટજી?
એટલે આ ફૂમતાજી વાને લઈ લે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બોલો
આમ બેઠા બા તમે
બોલો બોલો, શું થયું?
આ પોપટીઓ આ મારા ભત્રીજાને ગોમના વચ્ચે ધમકી આલવાની વાત કરી. બોલો, ધમકી આલી.
શું કારણે આલી ધમકી ભાઈ?
હા મેઘાજી, અમે પેલી બાજુથી હું આવતો હતો ગામમાંથી તો મન જેવું તેવું બોલવા મળ્યા ને એના માટે લપકા ચેટલા કર્યા હતો.
હા, કોણ? અરે ભત્રીજો,
અને પછી હું કહેવા જઈએ એટલે વળી આવો હમું પડે, હમું બોલી.
અરે ભત્રીજો બોલે તારે.
હા,
બેઠાડી તમારા ઘરે તો બેન ભમાવું હું હાલ.
સાઈડમાં સાઈડમાં
એ ફૂમતા બા સાઈડમાં.
બારો બારો ફૂમતાજી,
હમું નહીં આવે. આ ધમકી આલી આ ભત્રીજાને એકલો ભાઈ. આ તો આ એનો કાકો હજી ભમા એવો કરવો.
આ ભત્રીજાને સમજાવો કાકા થઈને હવે
આ પછી આ ભમાવાનો કિંગ છે.
આ મારો ભત્રીજો ગમે એવો કરતો, મારો
થોડા સમજાવો, મન મર્યાદા વગર ના બોલે
એટલે મારો ભત્રીજો ગો ગમે એ કરતો.
ગમે કરતા તો ભાઈ વરા જેવો કુદા ભાઈ.
તો આ પોપટ પોપટ કાકો છો પોપટજી. ઉભા રહો, ઉભા રહો ફૂમતાઈ, તમે તમારા ભત્રીજાને સમજાવી દો કાકા થઈને.
મેઘાજી, મારો ભત્રીજો કોઈનું વગરનું કોઈ નોમ ના દે.
હા તો સમજાવી દો ફૂમતાજી.
પોપટજી પોપટજી કોક કર્યું હશે તારે મારા મને કર્યું હશે.
તમે ઓમ હેડો, તમે ઓમ હેડો કાકા ભત્રીજા.
લેડો.